દેશના અલગ અલગ રાજ્યોમાં વિવિધ નામો સાથે વેચાતી ભારતની લોકપ્રિય ડિશ પાણીપુરીનું વિશેષ મહિલાઓમાં લોકપ્રિય છે વડોદરામાં ઉજવાયો પાણીપુરી દિવસ પાણીપુરી શોખીનોએ કારેલી બાગમાં હેપ્પી પાણીપુરીના નાદ સાથે પાણીપુરી દિવસ ઉજવ્યો દેશના અલગ અલગ રાજ્યોમાં વિવિધ નામો સાથે વેચાતી ભારતની લોકપ્રિય ડિશ પાણીપુરી વડોદરામાં પાણીપુરી દિવસ ઉજવાયો આમાં એક ગોળ ઉપસેલી તળીને કરકરી બનાવેલી પૂરી હોય છે જેમાં કાણું પાડી ફુદીનાનું મસાલેદાર પાણી ચણા બટેકા અને ક્યારે ચણાના બદલે વટાણા ભરીને ખવાય છે મોઢામાં બરાબર રહી જાય તેવી નાનકડી હોય છે એક દંતકથા અનુસાર મહાભારતના સમય સમયે જયારે પાંડવોનો અગિયાર વર્ષનો વનવાસ હતો ત્યારે માતા કુંતીએ દ્રૌપદીજીને જણાવ્યું હતું કે મારા પુત્રો માટે એક એવી વાનગી બનાવજો જે પહેલેથી લઈને છેલ્લે સુધી તમે જ બનાવી હોય ત્યારે દ્રૌપદીને તડતી પૂરી જોઈ વિચાર આવ્યો કે આટલી મોટી પૂરી પાંચ લોકો માટે બનાવીશ તો સમય વીતી જશે ત્યારે તેણે તે પૂરીને નાની કરી તેમાં બટેકા અને ચણાનું સારણ મિક્સ કરી પાંડવોને ખવડાવવામાં આવ્યું હતું ત્યારથી વર્ષો વર્ષ આ પ્રથા અપગ્રેડ થતી ગઈ છે અને આજે લોકો તેને પાણીપુરી તરીકે પણ ઓળખે છે વડોદરામાં પાણીપુરી દિવસ ઉજવાયો પાણીપુરી શોખીનો કારેલીબાગમાં હેપી પાણીપુરીના નાદ સાથે

બિકોઝ પાણીપુરી એક તો ઈઝીલી અવેલેબલ હોય છે કોઈ ભી મૂડ ખરાબ હોય તો ચાલ પાણીપુરી ખાઈ લે કઈ ભી હોય છે તો પાણીપુરી ખાવાનું મન થઈ જશે કારણ કે એક એવું જ ફૂડ છે કે જે ગમે એટલું ખાય તો ભી પેટ નહીં ધરાતું ને કહેવાય ને કે હેપી હોર્મોન હવે આ વિષય બહુ અઘરો છે કે પહેલી વખત ક્યાં શું પણ મારી પાસે વાંચેલું એક પુસ્તકમાં ધ્યાન છે કે રમૂજ રમૂજમાં થયું કે કેમ થયું ખ્યાલ નથી પણ દ્રૌપદીજીને એમની કુંતી માતાએ એવું કીધું હતું કે આજે પહેલી વખત તું મારા બાળકોને એટલે પાંચ પાંડવોને કંઈક બનાવીને તારા હાથે ખવડાવ વનવાસ દરમિયાનનો મારું માનું જ્યાં સમય હશે એટલે દ્રૌપદીજી ગયા હશે રસોડામાં એમના અને જે એક રાણીને શોભે તો એ રીતે એમણે જે પૂરી બનતી હશે એ મોટી પૂરી બનાવવાને બદલે નાની પૂરી બનાવી અને વ્યવસ્થિત રીતે એને ફૂલાવી તળીને અને એની અંદર જે હાથ વગા કાચા શાક હશે એ મૂકી અને હાથ વગર જે કંઈક પીર્યું રસ રસો કહો કે ચટણી કહો સમથિંગ આપણે ગ્રેવી કહીએ એને દેશી ભાષામાં આવું કંઈક પૂરી અને એમણે બહુ સારી રીતે એને પ્રેઝન્ટ કર્યું અને ખાધા પછી જે આગળ દીકરી બોલી એક આ મોમા બ્લાસ્ટ થાય છે એવો થયો જ હશે એ હું માની લઉં છું અને બ્લાસ્ટને લીધે છે એક એક શું કહેવાય સોડમ છૂટી હશે મોંમાં અને એને લીધે કદાચ એ ત્યારથી આ પ્રખ્યાત થઈ છે અને એ જ મુજબ આજે પણ વર્ષોથી લોકો પાણીપુરી ખાઈ રહ્યા છે મારું ઓબ્ઝર્વેશન જનરલ એવું છે કે સ્ત્રીઓ ગમે ત્યાં ઊભી રહીને પાણીપુરી ખાતી હોય છે હું કાશ્મીર ગયો હતો બે હજાર ઓગણીસમાં અને ત્યાં આગળ એક પાણીપુરીની લારીની ઉપર સાઉથ ઇન્ડિયન દસ બાર સ્ત્રીઓ પાણીપુરી ખાઈ રહ્યા હતા મને એમને જોઈને એવું થયું કે જઈને હું પણ ખાઉં મેં ખાધીને એમને પૂછ્યું કે તમે અહીંયા પાણીપુરી ખાવા આવ્યા છો તો એ લોકો મી સાઉથ ઇન્ડિયન લેંગ્વેજને હિન્દી મિક્સમાં તૂટેલી તૂટેલી ભાષામાં મને એવું કીધું કે પાણીપુરી તો આ પમક હોય ને નરકને ભેદોગ ને તો બી હા પે ખાય એટલે આ સ્ત્રીઓનું બહુ પ્રિય વાનગી છે કેમ કે મારું માનવું એવું છે કે એક સ્ત્રીએ ઇન્વેન્ટ કરેલી આ વસ્તુ છે જનરલી સારા આ પુરુષ હોય છે પણ દ્રૌપદીજીએ એમના પતિ માટે આ ઇન્વેન્ટ કરેલું એકદમ દેશી આળસનું નિષ્કાળજીનું જેવી કોઈનું આ પરિણામ છે અમિષ દાદા